Rajkot મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા રાજકોટના ત્રણેય ઝોનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત તથા ગંદકી કરતા આસામીઓ સામે દંડની કાર્યવાહી હાથ ધરાઈ. કુલ સો આસામીઓ પાસેથી ચાર પોઈન્ટ બાવન કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા ત્રેવીસ હજાર આઠસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરાયો. સેન્ટ્રલ ઝોનના વિવિધ મુખ્ય માર્ગો પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા ચાલીસ આસામીઓ પાસેથી એક પોઈન્ટ ઓગણપચાસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા આઠ હજાર બસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ છે. વેસ્ટ ઝોનના વિવિધ મુખ્ય માર્ગો પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા પાંત્રીસ આસામીઓ પાસેથી બે પોઈન્ટ બાર કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂપિયા આઠ હજાર આઠસો પચાસનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ છે. ઈસ્ટ ઝોનના વિવિધ મુખ્ય માર્ગો પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા પચીસ આસામીઓ પાસેથી એકાણું કિલોગ્રામ પ્રતિબંધિત પોઈન્ટ એકાણું કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામી પાસેથી રૂપિયા છ હજાર આઠસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ છે. અહેવાલ દીપક રાઠોડ.